ગુજરાતમાં કંઈ પણ ગેરકાયદેસર પકડાવવું એ હવે નવી વાત નથી, કારણ કે દિવસે ને દિવસે ગેરકાયદેસર રીતે કંઈ ને કંઈ પકડાતું જોવા મળી રહ્યું છે. એ પછી કારખાના હોય, નકલી નોટો હોય કે નકલી ઉમેદવાર હોય, પરંતુ ગેરકાયદેસર રીતે ગુજરાતમાં એક હવે એવી છાપ ઊભી થઈ રહી છે કે દિવસે ને દિવસે ગેરકાયદેસર રીતે કંઈ ને કંઈ પકડાતું જોવા મળી રહે છે. હવે મોરબીમાં પણ ગેરકાયદેસર રીતે એક કારખાનું પકડાયું છે. ત્યારે શું છે આ ગેરકાયદેસર રીતે કારખાનું અને ક્યારથી આ કારખાનું કામ કરી રહ્યું હતું, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan news સાથે હું છું અમીષા. ગુજરાતમાં ગેરકાયદેસર રીતે કચેરીઓ પકડાય છે, કારખાનાઓ પકડાઈ ચૂક્યા છે. વારંવાર ગેરકાયદેસર રીતે ગુજરાતમાં એક ધમધમાટ બની રહ્યો હોય ગેરકાયદેસર રીતે કામ કરવાનું તેવું લાગી રહ્યું છે. એટલે જ મોરબીના માળિયામાં ચીખલી ગામે ગેરકાયદેસર રીતે બંદૂકો બનાવવાનું કારખાનું સામે આવ્યું છે. જ્યારે મોરબી જિલ્લા એલસીબીને ચોક્કસ બાતમી મળે છે કે ગેરકાયદેસર રીતે બંદૂક બનાવાય છે, કારતૂસ બનાવાય છે અને પાવડર પણ બનાવાય છે. મોરબી જિલ્લા એલસીબી તપાસનો ધમધમાટ શરૂ કરી દે છે અને જ્યારે ચીખલી ગામે જાય છે તો પોતાના ઘરમાં જ ગેરકાયદેસર રીતે 3 વર્ષથી બંદૂકનું કારખાનું ચાલતું હોય તેવું જાણવા મળે છે. આરોપી સલીમભાઈને જિલ્લા એલસીબી પકડી પાડે છે. સલીમભાઈની પૂછપરછ કરવામાં આવે છે તો સલીમભાઈ કહે છે કે તે 3 વર્ષથી આ ગેરકાયદેસર રીતે બંદૂક બનાવી રહ્યા હોય છે. તેમણે બંદૂક બનાવવા માટે, કારતૂસ બનાવવા માટે યુટ્યુબમાં વિડીયો જોયા હતા. યુટ્યુબમાં વિડીયો જોઈને બંદૂક રિપેરિંગ કરવા અને નવી બંદૂકો બનાવવાનું કારખાનું શરૂ કર્યું હતું અને 3 વર્ષથી તે પોતાના જ ફળિયામાં આ કારખાનું ચલાવી રહ્યા છે. હાલ તો જિલ્લા એલસીબીએ સલીમભાઈના ઘરેથી ઇલેક્ટ્રિક સાધનો, બંદૂકો, કારતૂસ અને ગન બનાવવાનો પાવડર પણ ઝડપી પાડ્યો છે. સાથે સાથે અન્ય મુદ્દામાલ સાથે જિલ્લા એલસીબીએ હજારો રૂપિયાની રોકડ રકમ સાથે આ કારખાનું પકડી પાડ્યું છે. હાલ સલીમભાઈને પણ પૂછપરછ માટે કાયદેસર રીતે પોલીસે કાર્યવાહીમાં લીધા છે. વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આવનારો સમય જ બતાવશે કે હવે તેમાં નવા શું ખુલાસા થાય છે અને સલીમભાઈ વિરુદ્ધ કેવી કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે, કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.